સર્વ મિત્રો નમસ્કાર. ફરી પાછા આપણે જે ખાનાવાળા દાખલા, જે ખાલી ખાનાના પદ આપણે શોધવાના છે મિત્રો, એ દાખલા તરફ પાછા જઈએ છીએ મિત્રો. બરાબર, આની અગાઉ આપણે બે દાખલા ગણી ચૂક્યા છીએ. હવે આપણે દાખલા નંબર દાખલા નંબર ત્રણનો ચોથો દાખલો આપણે જોઈએ છીએ મિત્રો. ઓકે મિત્રો, એટલે અને ખૂબ અગત્યનો દાખલો છે મિત્રો. સારું મિત્રો, એક શાયરી સાથે આપણે પાછો ફરીથી પ્રારંભ કરીએ આ દાખલાનો મિત્રો. કુછ લોગ ભાગ્ય કો કોસતે હૈ, કુછ લોગ ભગવાન કો કોસતે હૈ. કુછ લોગ ભાગ્ય કો કોસતે હૈ, કુછ લોગ ભગવાન કો કોસતે હૈ. જિંદગી મેં સફલ વહી હોતે હૈ જો સહી માર્ગ ખોજતે હૈ, સહી માર્ગ ખોજતે હૈ. સારું મિત્રો, જો હવે ફરીવાર આ દાખલામાં શું કરીશું ભાઈ? જેમ આપણે અગાઉના દાખલામાં જેમ જોયું ભાઈ, કઈ સિરીઝ અહીંયા અહીંયા પહેલું પદ છે તો એ કહીશું, પછીનું પદ શું કહીશું? એ વત્તા ડી કહીશું, એ વત્તા ટુ ડી કહીશું, એ વત્તા થ્રી ડી થશે, પછી આ એ વત્તા ફોર ડી થશે અને આ થશે એ વત્તા ફાઈવ ડી. રેડી મિત્રો? સારું, એ જેટલા આપણે પદ આપ્યો એ આ રીતે એ એ વત્તા ડી, એ વત્તા ટુ ડી, એ વત્તા થ્રી ડી, એ વત્તા ફોર ડી, એ વત્તા ફાઈવ ડી, હજી એક પદ હોય તો એ વત્તા સિક્સ ડી, બરાબર? એ આપણને આવડી જવું જોઈએ. અને બીજો આ A one, A two, A three, A four, A five, A six એ પણ આપણને ખબર હોવી જોઈએ, બરાબર? અને એ પણ કહેવાય છે એ વન, બરાબર, A two, A three, A four, A five અને એ સિક્સ. રેડી? એટલે મિત્રો એ વન છે શું? એ એ ટુ શું છે? એ વત્તા ડી, એ થ્રી એ વત્તા ટુ ડી, બરાબર? એક એક ઓછો. એ સિક્સ તો એ વત્તા ફાઈવ ડી. હવે મિત્રો આપણે આ દાખલા ગણતી વખતે શું કીધું છે મેં તમને કે ભાઈ પેલા ખાનાની ખાનાની સામેનું જે સૂત્ર છે એને આપણે કોઈ ટચ કરવાનું નથી, જે કિંમત આપેલી હોય એની બરાબર. ભાઈ કઈ જગ્યાએ કિંમત? એ બરાબર માઇનસ ચાર. ચાલો તો કે ભાઈ એ બરાબર માઇનસ ચાર છે અને એ વત્તા એટલે કે આ પેલું, બરાબર, એ બરાબર માઇનસ ચાર અને એ વત્તા પાંચ ડી બરાબર કેટલા છે? બરાબર, એ વત્તા પાંચ ડી બરાબર છ. હવે એની કિંમત અહીંયા મૂકી દો, બરાબર, માઇનસ ચાર. હાલો એકને બેમાં મૂકતા. હાલો, એકને બેમાં મૂકીએ, શું થશે ભાઈ? અહીંયા કેટલા લખું? માઇનસ ચાર વત્તા. હાલો, હવે મિત્રો અહીંયા આપ સૌને ખ્યાલ છે શું કરવાનું છે આપણે, કે ભાઈ આ માઇનસ ચાર છે એ આ બાજુ આવે, બરાબર? માઇનસ ચાર આ બરાબર છે, આ માઇનસ ચાર આ બાજુ આવે એટલે વત્તા ચાર થશે. એટલે શું થાય ભાઈ? પાંચ ડી બરાબર છ વત્તા ચાર. તેથી પાંચ ડી બરાબર કેટલા થયા? દસ. તેથી ડી બરાબર દસના છેદમાં પાંચ, પાંચ દુ દસ. આ આ ડી અને પાંચનો સંબંધ કયો? ગુણાકારનો. એટલે પાંચ ક્યાં જશે? ભાગ ભાગાકારમાં. તેથી ડી બરાબર કેટલા આવ્યા તમારે? આ બે આવ્યા. રેડી? આ કેટલો ક્રમ થયો? ત્રીજો. રેડી? હવે મિત્રો આપ સૌને ખ્યાલ છે, જો એ અને ડી મળી ગયા, એ અને ડી મળી જાય એટલે આપણે સીધું શું, હવે આપણે જે ખાનાવાળા છે એની સામેના સૂત્રને સ્પર્શ કરીએ. ઓકે, કે ભાઈ એ વત્તા ડી, તો એમાં કિંમત મૂકી દઈએ, એની કિંમત મૂકી દઈએ, ડીની કિંમત. સારું, તો હવે હવે શું કરશું ભાઈ? એ વત્તા ડી. હાલો, એ કેટલા છે ભાઈ? માઇનસ ચાર પ્લસ ટુ, એટલે કે બરાબર આ ડીની કિંમત બે, એની કિંમત માઇનસ ચાર. બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા બાદ બાકી થાય, બે ચિહ્ન જુદા જુદા બાદ બાકી થાય. ચારમાંથી બે જાય તો બે વધે અને મોટાને માન. હાલો, તો ભાઈ કેટલા આવ્યા અહીંયા? માઇનસ બે. રેડી? કેટલા આવ્યા? માઇનસ બે. ઓકે, સારું. તો કે ભાઈ એ વત્તા ડી મળી ગયું. હવે આ એ થ્રી, એ થ્રી એટલે એ વત્તા ટુ ડી. હાલો, હવે એ વત્તા ટુ ડી શોધીએ. એ વત્તા ટુ ડી, એ કેટલા છે? માઇનસ ચાર. એટલે શું થયું ભાઈ? બે ગુણ્યા બે એટલે ચાર, ચારમાંથી ચાર જાય તો ઝીરો. એટલે એ વત્તા ટુ ડી કેટલા થઈ અહીંયા? ઝીરો. રેડી? હવે હવે શું આવશે? એ વત્તા થ્રી ડી, એ વત્તા, હાલો, એ વત્તા થ્રી ડી. તો કે ભાઈ એ કેટલા છે? માઇનસ ચાર છે, પ્લસ ત્રણ ત્રણ દુને છ. બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા બાદ બાકી થાય, બે ચિહ્ન જુદા જુદા બાદ બાકી થાય. છ માંથી ચાર જાય તો બે વધે અને મોટાને માન, મોટા આગળ જે ચિહ્ન હોય એ લખવાનું. એટલે એ એટલે કેટલા આવ્યા તમારે અહીંયા? આવ્યા બે. રેડી? સારું, હવે એ ફાઈવ, એ ફાઈવ એટલે એ વત્તા ફોર ડી. હવે એ વત્તા ફોર ડી માઇનસ ચાર ડી કેટલા આવ્યા? બે. ચાર દુને આઠ કેટલા થયા? બરાબર, બે ચિહ્ન જુદા જુદા બાદ બાકી થાય, માઇનસ ચાર વત્તા આઠ એટલે કેટલા બાદ બાકી, એટલે કેવી આવશે? વત્તા ચાર. રેડી? આઠમાંથી ચાર જાય તો ચાર, પણ કેવા? વત્તા ચાર. તો અહીંયા કેટલા આવ્યા જવાબ તમારો? ચાર જવાબ આવ્યો. રેડી મિત્રો? તો આ રીતે ખાનાવાળા દાખલા સરસ મજાના તમારે પ્રેક્ટિસ કરવાની છે અને સરસ રીતે આ દાખલા આવડી જવા જોઈએ. રેડી મિત્રો? તો આ સાથે આ દાખલો અહીંયા પૂર્ણ કરીએ. ફરી પાછા આપણે નવા દાખલા સાથે મળીશું.